નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના વાલોઠી બામરોલી ગામે તેર વર્ષના હિમાંશુનું અપહરણ કરી મોતને ઘાટ ઉતારનાર કૌટુંબિક ભાઈ હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકાને અડીને આવેલા બોડેલી તાલુકાના વાલોઠી બામરોલીના બામણફળિયામાં રહેતા સંજયભાઈ રાઠવાના તેર વર્ષના પુત્રનું અપહરણ કરનાર બાજુમાં જ રહેતા પ્રકાશ તુલસીભાઈ રાઠવા જ હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. ધોરણ સાતમાં અભ્યાસ કરતા તેર વર્ષના માસૂમ હિમાંશુનું તારીખ ઓગણત્રીસની રાત્રે બાજુમાં જ રહેતા પ્રકાશ તુલસીભાઈ રાઠવાએ પોતાની પાસે બોલાવી લઈ જઈ અપહરણ કરી પોતાની પાસે રાખી તેના હાથ પગ બાંધી દીધા હતા. જ્યારે પોલીસ તપાસમાં પ્રકાશે કબૂલ્યું છે કે પોતાને પૈસાની ખેંચ હોવાથી તેને પ્રકાશનું અપહરણ કર્યું હતું. હાથ પગ બાંધી દીધા બાદ તેને અહેસાસ થતા કે હિમાંશુ તો પોતાને ઓળખે છે અને તેને છુપાવવાની જગ્યા નથી અને તે બધાને કહી દેશે તેમ તેને વિચાર આવતા તે ગભરાઈ ગયો હતો અને તેને ગભરાઈ જઈને તેર વર્ષના માસૂમ હિમાંશુને ઘરની પાછળ આવેલા ખેતરના કૂવામાં નાખી દીધો હતો. ત્યારબાદ તેને હિમાંશુના પિતા સંજયભાઈ રાઠવાને ફોન કરી એક લાખ રૂપિયાની ખંડણી માંગી હતી. જ્યારે આ બાબતની એકત્રીસમી તારીખે બોડેલી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા બોડેલી પોલીસે તાત્કાલિક તેર વર્ષના માસૂમ હિમાંશુની શોધખોળ હાથ હાદરી હતી. જ્યારે પોલીસ તપાસમાં હિમાંશુનો મૃતદેહ તેમના જ ઘરની પાછળ આવેલા ખેતરના કૂવામાંથી તાર બાંધી દીધેલી હાલતમાં મળી આવતા પોલીસે મૃતદેહને સ્થળ પંચક્યાસ કરી મૃતદેહને પેનલ પીએમ માટે વડોદરા ખાતે મોકલી આપ્યો હતો. જ્યારે બોડેલી પોલીસને એક બાદ એક કડી મેળવતા આરોપી સુધી પહોંચવામાં સફળ રહી હતી અને બાજુમાં જ રહેતા પ્રકાશ તુલસી રાઠવાને તેના જ ઘરેથી તારીખ ત્રણના રોજ દબોચી લીધો હતો. જ્યારે તારીખ ચારના રોજ આરોપી પ્રકાશ તુલસીભાઈ રાઠવાને પોલીસ પોતાની સાથે રાખી બામરોલી ખાતે તેને તેના હત્યાને કેવી રીતે અંજામ આપ્યો તેનું રિકન્સ્ટ્રક્શન માટે લાવી હતી અને રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. હત્યા કરનાર પ્રકાશની પત્નીને એક દોઢ મહિના અગાઉ ડિલિવરી થઈ હોવાથી એકથી દોઢ લાખ રૂપિયા ઉપરાંતનો ખર્ચો થતા પોતે દીવાદાર બન્યો હોવાથી અપહરણ કર્યું હતું પોતે કબૂલ્યું છે. પોતે આરોપી હિમાંશુનું અપહરણ કરી તેને મોતને ઘાટ ઉતાર્યા બાદ ગ્રામજનો સાથે તેમજ પોલીસ તપાસમાં પણ સાથે જ ફરતો હોવાની લોકચર્ચા ચાલી રહી છે. હત્યા કરનાર આરોપી અને હત્યાનો ભોગ બનનાર તેર વર્ષનો માસૂમ હિમાંશુ બંને કૌટુંબિક ભાઈ થાય છે. હિમાંશુને પકડી તાર બાંધી કૂવામાં ધકેલી દીધા બાદ એક લાખની ખંડણી માગી આરોપીએ મોબાઈલ મકાઈના ખેતરમાં નાખી દીધો હતો. આપે જો અમારી YouTube ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.